નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે થોડોક જ સમય બચ્યો છે. રાજકીય પક્ષો ચૂંટણી જીતવાની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો પર ભવ્ય વિજય મેળવવા ભારતીય જનતા પાર્ટીએ કમર કસી છે. ત્યારે Vadodara માં આજે બીજેપીના અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે એક બેઠક યોજાઈ હતી. Vadodara લોકસભા બેઠકના ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં બીજેપી અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફિટ એન્ડ બાર મોટી સરકાર, છવ્વીસે છવ્વીસ સીટ પર પ્રચંડ વિજય માટે તેના આયોજન માટે બેઠક મળી હતી.
આગામી બે હજાર ચોવીસની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં Vadodara સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ Vadodara શહેર અને Vadodara જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એક બાર મોદી સરકાર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીની પાંચ લાખ કરતા વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર છવ્વીસમાંથી છવ્વીસ નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં Vadodara અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.